સિહોરના ભડલી ગામના રસ્તા પર બે સિંહોની લટારનો વિડીયો થયો વાયરલ. શિહોર તાલુકાના ભડલી ગામના રસ્તા પર બે સિંહો લટાર મારતા દૃશ્યમાન થયા હતા. તે સમયે થોડીવાર માટે વાહન ચાલકો પણ થંભી ગયા હતા, જેનો વિડીયો વાયરલ થયો હતો.
બે સિંહ જ છે.
બે સિંહ જ છે આપણે.
સિંહણ છે. પાછળ જોજો.
પાછળ જ જોઉં છું.
કાચ બંધ છે ને?
કાચ તો બંધ જ છે.
આ ખાંચામાં દબી દો ને.
અમે રાડો આવે પણ જોયું.
બસ ઉભા રહ્યો. એને રાખજો. આ વાડી વાળા બધી કરે.
એલા સિંહ છે હો.
હવે લઈ લ્યો.
હે?
હવે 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 ગયા. હવે હવે સીધી લઈ લ્યો, વાંધો નહીં. હવે લાઈટ કરી નાખો.
ના ના, એમ રસ્તા ઉપર જ છે.
તે આગળ જ છે એમ તો. આ ઊભા આડા પાછી વરે ને તો આપણે ઓલા રસ્તેથી વ્યા જાય.
એ હમણાં.